આજરોજ હરદેવાસણા પ્રાથમિક શાળાના પ્રાંગણમાં 75મા પ્રજાસત્તાક દિનની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. ભારતીય વર્ષમાં આપણે અનેક તહેવારોની ઉજવણી કરતા હોઈએ છીએ, જેમાં આપણા રાષ્ટ્રના તહેવારોની આપણે ધામધૂમથી ઉજવણી કરીએ છીએ. 15મી ઓગસ્ટના રોજ ભારત દેશ આઝાદ તો થયો, પરંતુ આપણી પ્રજાના હાથમાં 26મી જાન્યુઆરીના રોજ સત્તા આવી. ત્યારબાદ સાચી લોકશાહીની શરૂઆત થઈ. જેમ જેમ આઝાદીના દિવસો વીતતા ગયા તેમ માણસ સ્વતંત્ર અને પ્રગતિશીલ બનવા લાગ્યો. આજરોજ હરદેવાસણા પ્રાથમિક શાળાના પ્રાંગણમાં 75મા પ્રજાસત્તાક દિનની ઉજવણી કરાઈ, જેમાં શાળાના પ્રાંગણમાં ધ્વજવંદન ફરકાવી અને શાળાના ભૂલકાઓ દ્વારા વિવિધ વક્તવ્ય, નાટક, ગરબા, નઝમ, દેશભક્તિ ડાન્સ, પિરામિડ અદા કરી બધાને મંત્રમુગ્ધ કરી દીધા હતા. નાના બાળકોના કાર્યક્રમ થકી તાળીઓના ગડગડાટથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ કાર્યક્રમમાં આઝાદીમાં મહાત્મા ગાંધી, સુભાષચંદ્ર બોઝ, શહીદ ભગતસિંહ, અશફાકુલ્લા ખાન, લક્ષ્મીબાઈ અને ટીપુ સુલતાન જેવા જાબાઝ સ્વાતંત્ર્ય સેનાનીઓએ આપેલા બલિદાનને યાદ કરવામાં આવ્યા. કાર્યક્રમનું સંપૂર્ણ સંચાલન શાળાના ઉત્સાહી શિક્ષક શ્રી જીતુભાઈ સાહેબ અને નેહલભાઈ સરે કર્યું હતું. શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો થકી કાર્યક્રમને ચાર ચાંદ લગાવી દીધા હતા. અંતે શાળાના આચાર્ય શ્રી સ્નેહલ સરે શાળાના કાર્યક્રમમાં સહભાગી થનાર તમામનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો અને કાર્યક્રમને પૂર્ણ જાહેર કર્યો હતો. Reporter Nafis Mukhi, Daily India News, Banaskantha.
અમને અમારી શાળાએ 26મી જાન્યુઆરીના પ્રોગ્રામમાં ભાગ લેવાનો મોકો આપ્યો તે બદલ હું અમારી શાળાનો અને ગ્રામજનોએ ઇનામ આપી અમને પ્રોત્સાહિત કર્યા તે બદલ હું તમને એ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.
અમને અમારી શાળાએ 26મી જાન્યુઆરીના પ્રોગ્રામમાં ભાગ લેવા મોકો આપ્યો તે બદલ અમે શાળાનો અને ગ્રામજનોનો આભાર માનીએ. ઇનામ આપી પ્રોત્સાહિત કર્યો એ સૌનો આભાર માનીએ છીએ.
આજના પ્રજાસત્તાક દિન નિમિત્તે હરદેવાસના પ્રાથમિક શાળામાં ખૂબ મોટી સંખ્યામાં ગામ લોકો ઉપસ્થિત રહી અને એક સરસ મજાના સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં ગામ લોકો દ્વારા ખૂબ સારો એવો સહકાર, ખૂબ સારું એવું દાન, ખૂબ સારી એવી ભેટો આપવામાં આવી, જે બદલ શાળા પરિવાર વતી હું તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.